હા, અરે રીલ્સ જોઈ જોઈને કંટાળો આવે છે. અલ્યા સાંભળો, મને છે ને બહુ જ કંટાળો આવી ગયો છે અને મને આ ઘરમાં રહેવું જ નથી ગમતું.
કેમ, શું થયું?
બસ એમ જ, મને ઈચ્છા જ નથી થતી આ ઘરમાં રહેવાની.
આ જબરું કહેવાય. કચરા પોતા ઘરમાં લેડીઝ કરી જતી હોય, રસોઈ બી બહારથી લેડીઝ આવીને બનાવી જતી હોય, કપડાં તો વોશિંગ મશીનમાં નખાતા હોય, દર અઠવાડિયે બહાર ફરવા મળતું હોય, અઠવાડિયામાં એકવાર હોટલમાં જવા મળતું હોય, તોય તમને કંટાળો આવે છે? પણ આનો એક જ ઉપાય છે હવે.
શું?
તું તારે પિયર એક મહિનો રોકાઈ આવ.
હે, મારા પિયર? ત્યાં તો મને બહુ જ કંટાળો આવે. શાકભાજી એ લેવા જવું પડે, રસોઈ એ ઘરે કરવાની, વાસણ ઘસવાના, કપડાં ધોવાના, બધું જાતે કામ કરવાનું. ત્યાં હું નહીં જાઉં હો.
આ જબરો ગાયત્રી, અહીંયા ઘરમાં કંઈ કામ કરવા નથી મળતું તોય તને કંટાળો આવે છે. તારા પિયરમાં તને કામ કરવા મળે છે તોય તને કંટાળો આવે છે. હવે તું જ વિચાર લે કે ખામી કોનામાં, ઘરમાં કે તારામાં? અને ગાયત્રી, જે માણસને રહેવું હોય ને એ ગમે તે પરિસ્થિતિમાં અને ગમે તે વ્યક્તિ જોડે રહી શકે, અને જે માણસે રહેવું નથી ને એ ખામી ઘરમાં નથી, એ ખામી પોતાનામાં છે. હવે તું જ સમજી લેજે.